બોલીએ શ્રી રામનાથ મહાદેવ કી જય. શિવ સમાન દાતા નહીં અને વિપત વિદારણહાર, અબલજિયા મોરી રાખજો શિવનંદી કે અસવાર. મોહનમાં મુજને મહાકાલ દેખાય, ઉજ્જૈનના રાજાની ઝાંખી થઈ જાય, મને ઉજ્જૈનના રાજાની ઝાંખી થઈ જાય. મારા ઠાકોરજીને શૃંગાર કરતી, મારા ઠાકોરજીને શૃંગાર કરતી, મારા ઠાકોરજીને તિલક કરતી, કેસર ચંદનના તિલક કરતી, તિલકને બદલે મને ત્રિપુંડ દેખાય, તિલકના બદલે તો ત્રિપુંડ થઈ જાય, મને મહાકાલના દર્શન થઈ જાય, મને મહાકાલના દર્શન થઈ જાય, ઉજ્જૈનના રાજાની ઝાંખી થઈ જાય. હર હર મહાદેવ. મારા ઠાકોરજીને વાઘા ધરાય છે, મારા ઠાકોરજીને વાઘા ધરાય છે, વાઘાને બદલે વાઘાંબર દેખાય, વાઘાને બદલે વાઘાંબર દેખાય, મને મારા, મને મારા, મને મારા મોહનની ઝાંખી થઈ જાય, ઉજ્જૈનના રાજાની ઝાંખી થઈ જાય. મારા ઠાકોરજીને ચંદન ધરાય છે, મારા ઠાકોરજીને ચંદન ધરાય છે, ચંદનના બદલે મને ભસ્મ દેખાય, ચંદનના બદલે મને ભસ્મ દેખાય, મને મહાકાલની ઝાંખી થઈ જાય, ઉજ્જૈનના રાજાની ઝાંખી થઈ જાય. મારા ઠાકોરજીને તુલસી ધરાય છે, મારા ઠાકોરજીને તુલસી ધરાય છે, તુલસીના બદલે બીલીપત્ર દેખાય, તુલસીના બદલે બીલીપત્ર દેખાય, ઉજ્જૈનના રાજાની ઝાંખી થઈ જાય, મને ઉજ્જૈનના રાજાની ઝાંખી થઈ જાય.
મારા ઠાકોરજીને મોતીઓની માલા, મારા ઠાકોરજીને મોતીઓની માલા, મોતીના બદલે મને રુદ્રાક્ષ દેખાય, મોતીઓના બદલે મને રુદ્રાક્ષ દેખાય. ઉજ્જૈનના રાજાની ઝાંખી થઈ જાય, મને ઉજ્જૈનના રાજાની ઝાંખી થઈ જાય. મારા ઠાકોરજી તો મુરલી બજાવે, મારા ઠાકોરજી તો મુરલી બજાવે, મુરલીના બદલે મને શૃંગી સંભળાય, મુરલીના બદલે મને શૃંગી સંભળાય. મને મહાકાલના દર્શન થઈ જાય, મને મહાકાલના દર્શન થઈ જાય. મારા ઠાકોરજીને કેળમાં કંદોરો, મારા ઠાકોરજીને કેળમાં કંદોરો, કંદોરાના બદલે ઘૂઘરમાળ દેખાય. મને મારા ઉજ્જૈનની ઝાંખી થઈ જાય, મને મહાકાલની ઝાંખી થઈ જાય. મારા ઠાકોરજીને ઝાંઝર ધરાય છે, ઝાંઝરના બદલે મને ઘૂંઘરું દેખાય, ઝાંઝરના બદલે મને ઘૂંઘરું દેખાય. મને મહાકાલના દર્શન થઈ જાય. મારા ઠાકોરને દૂધ સાકર ધરાય છે, મારા ઠાકરને દૂધ સાકર ધરાય છે, દૂધના બદલે મને ભાંગ દેખાય, દૂધના બદલે મને ભાંગ દેખાય. મને મહાકાલના દર્શન થઈ જાય, મને મહાકાલના દર્શન થઈ જાય. શિવને શામળિયો એક જ સ્વરૂપ છે, શિવને શામળિયો એક જ સ્વરૂપ છે, જુદા જુદા નામેથી બંને ઓળખાય, જુદા જુદા નામેથી બંને ઓળખાય. મને મહાકાલના દર્શન થઈ જાય, મને મહાકાલના દર્શન થઈ જાય. दीवाना हूँ महाकाल का, उज्जैन के सरकार का, भोले बाबा मेरा है, मैं बेटा हूँ महाकाल का।